આમોદ તાલુકાના આછોદ ગામ પાસે ટ્રક ચાલકે ટ્રેક્ટરને ટક્કર મારતા એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું.
આમોદ તાલુકાના આછોદ ગામ પાસે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઇસમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રેક્ટર ચાલકને ઈજા થતાં તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભારત મોહનભાઈ રાઠોડ રહે રાઠોડવાસ આછોદનો ટ્રેક્ટર નંબર GJ 16 DC 1141માં બેસીને આછોદ ગામથી રોઝા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જતા હતા. તે આછોદ ગામ પાસે આવેલા વેસ્ટમૂન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રક નંબર GJ 6 AU 8878ના ચાલક અહેમદ હુસેન લાલ મોહમ્મદ મકરાણી પોતાની કબજાનો ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની ડાબી બાજુ પલટી ખાઈ ગયું હતું, જેમાં ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેમનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશ રાઠોડને શરીરના ભાગે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરજનારના પુત્ર રાજુ ભરતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.